રાજકોટ મહાનગરપાલિકાની સામાન્ય સભા, દોઢ વર્ષ બાદ વિપક્ષને સવાલ પૂછવાનો વારો આવ્યો. વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ પૂછ્યા સવાલો. વશરામ સાગઠિયાએ બીયુ પરમિશન અંગેની માંગી વિગતો, કેટલી અરજીનો નિકાલ અને કેટલી અરજી પેન્ડિંગ. મહાનગરપાલિકા કમિશનર તુષાર સુમેરાએ જવાબ આપ્યો.
પરમિશન આપી. અત્યારે જે સરકારશ્રીનો સોળ દસ બે હજાર પંદરનો હુકમ એને અનુસરીને આપી છે, કઈ તારીખે આપી અને અનુસરીને આપી છે કે કેમ?
અ, સરકારશ્રીના નવા જે જીઆર થઈને આવ્યો છે એ મુજબ જ આ બધી મંજૂરીઓ આપવામાં આવે.
એટલે એનો અર્થ એવો થયો છે કે આપણે આ પ્રશ્ન પૂછ્યા પછીની મંજૂરી છે.
મંજૂરી મેં આપને બહુ પહેલા જે વાત કરી એમ, મંજૂરી એક ત્રણ ચાર ફેઝની પ્રોસેસ છે. એવું નથી કે કોઈ એપ્લિકેશન મૂકી અને એની આઉટવર્ડ થઈ. એપ્લિકેશન મૂકી એના ઉપરથી સ્ક્રુટિની થાય.
એપ્લિકેશન આ આ અરજીઓ આવી એની એપ્લિકેશનની તારીખ તો છે ને આપની પાસે?
એપ્લિકેશન તારીખ અમારી પાસે હાલ નથી. આપણે.
તો આપણે આપણે અરજી મંજૂરી કરી નાખી, તારીખ વગર મંજૂર કરી.